લલનકી બાતપે બલ જૈયે,હસી તુતરાત કહત મૈયાસોં દુલ્હન મોકો ચહિયે. નંદ બાબા અને યશોદાજી ઠાકોરજીની આ વાતો પર તો બલી જાય છે. ઠાકોરજી કહે છે, હસીને કહે છે અને તોતરી ભાષામાં કહે છે કે મને તો દુલ્હની જોઈએ છે અને કેવી હોવી જોઈએ? ગોરી ગાત બેસકી થોરી સંગ ખેલે કર ગઈએ. મને ગોરી દુલ્હની લાવી આપજો અને શૃંગાર સજે અને સરસ લાગે તેવી નહીં, ચાહે સાદા વેશમાં પણ હોય તો પણ તે સરસ જ લાગે. આજ હી સાંજ સમય કર ગોનો, મૈયા જલ્દી આવી દુલ્હની શોધીને આજે જ ગોના કરીને મંદિર મધી પધરઈએ, આપણા મંદિરમાં એટલે કે આપણા નંદાલયમાં તેને લઈ આવીએ. અને નંદ બાબા નંદરાની આવી વાતો.